ગુડ મોર્નિંગ ને ભાઈ, મસ્ત સવાર પડી ગયું છે અને પાજી જેવો વેશ ધારણ કરી લીધો તમારા ભાઈ, ટાઈટ બાઈટ હું ભાઈ, પાઘડી બાગડી વાળી લીધી, બરોબર. અને હવે આપણે જુનાગઢ પાછું જવાનું છે. આ એક જ મહિનાની અંદર અંદર બહુ હું જુનાગઢ ગયો, કેટલી ત્રીજી વાર જવું. કાંઈ વાંધો નહીં, આ કેમ કે આપણી ખીર ન્યા છે, બરોબર. એટલે હમણાં થોડીક વારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, કપડાં બપડા ભરી લઈ અને પછી નીકળી સીધા જુનાગઢ. ટ્રેનમાં જવાનું, બરોબર, કેમ કે ગાડીમાંથી ભાઈ વાર લાગે ને કોણ હાકે ને એવું છે. એટલે ઓલું તો એ બેઠા બેઠા પૂગી તો જાય, બરોબર. તો મસ્ત મજાનું નાહી ધોઈ લીધું ને હવે આપણે એના ભાઈ દર્શન કરતા આવી. મંગળવાર છે અને પછી હજી તો આપણે બપોર પછી ઠેઠ જવાનું છે, ટ્રેન બપોર પછી જવા આવવાનું, બરોબર. પછી એમાં જઈએ આપણે. ફાઇનલી ભાઈ શ્રીફળ બીફળ લઈ લીધું ને હવે નીકળીએ. ફાટક બંધ નથી ને ભાઈ? હા, હાલો ભાઈ, ફાઇનલી દર્શન કરી લીધા. હર વખતે તમને બતાવું હું અહીંથી દર્શન કરી લ્યો. હાલો તો ભાઈ, અત્યારે મોહિત એને ફોન કર્યો હોય, એને તેડવા આવે છે સ્ટેશને, મેકી જઈ ખાયો ઘા, કેમ કે અત્યારે થોડોક તડકો લાગે ને, અને આ આમાં જો થોડોક વજન વધારે છે, કીધું મેકી જઈ, બરોબર. ફોન કર્યો, હમણાં આવે. હમ ભાઠું કોકનું ઉપાડી જોઈ જો. અત્યારે છુક છુક ગાડી આવે છે ઇલેક્ટ્રિક, તમને બતાવું. એટલી ફાસ્ટ નથી આવતું. હાલો ભાઈ, આપણું ખાહડું આવી ગયું છે. હવે ભાગીએ જુનાગઢ, બીજું હું હવે ડાયરેક્ટ જુનાગઢ જ મળીશું ભાઈ. ટ્રેનમાં બેનમાં બનાવી નહીં વીડિયો બીડીયો, મને અહીંયા શરમ આવે. ફાઇનલી ભાઈ તમારા ભાઈએ જુનાગઢમાં એન્ટ્રી લઈ લીધી છે ને હવે દર્શનો મિત્ર આવે, ક્રિશ તો ગયો છે પરીક્ષા દેવા ભણવા નિશાળે, એટલે હમણાં ઓલા એક ક્રિશના દોસ્તારનો દોસ્તાર તેડવા આવે, કાંઈ વાંધો નહીં, આવે પછી જાય. ખબર નથી અને અમે અહીંયા વહી આવ્યા છીએ એમ. બોલો, આ સડા ઘેર પહેરવાની વસ્તુ છે, હું હવે અહીંયા સડા પહેરીને લઈ બોલ.
અરે આ આ નીચે જો તે.
હવે તો જ ભાઈ મને ફિરકી હાથમાં પકડાવી દીધી છે.
આ ઢીલ દે ને તું, પછી બીજી બીજી કરજે તું. કેવું મગજ.
હે જો ઓલું સાચું બોલી ગયો. હા, કેમેરામાં કેદ થઈ ગયું. <laughs> લેલા તને રાજુ મામા બોલાવે જો માંથી બિચારા કે
હવે એને ઓલું કરવું હે, માવો લેવો, બીજું કાંઈ કામ નથી આ.
એવું હે. ઠેક, મેં તો કીધું શું કામ છે. અહીંયા જો ભાઈ લગાડે હવે દેખાતી નથી. ઓ આમાં ઝૂમ કેમ કરવું મારે? આ એક હાથે આ પકડું.
એટલે આઈ આટલી બધી ચકે પેલી વાર, કાલ હું ચકતું.
એ આવી ગયા, હું ઇન્ફ્લુએન્સર આવ્યા હે ને એટલે એમ જો, બીજું કઈ નથી. વિડીયો ચાલુ કરું, બોલ હાલ શું થયું? આમ જો દોરો બધો અહીંયા પડ્યો, જો શું થયું? આવડે નહીં ને ખાલી કઈ દે રાખે.
એ આમાં ફીરકી પકડવા.
હા, ફિરકી પકડવા વાળાથી જઈને કેમ પતંગ કપાઈ જવાની હોય? ફિરકી મેં પકડી હતી એટલે કે ફિરકી પકડવા વાળાનો વાંધો હતો.
એ બરોબર જ છે, કમેન્ટમાં જોઈ લે.
હમ હા, કમેન્ટમાં કમેન્ટ તારી હોય, તારી હશે કમેન્ટ.
કમેન્ટ જ આવતી ને, એ જ વાત છે.
અરે રે કાંઈ વાંધો નહીં. અરે હમણાં ત્રી કે વ્યૂ ગયા હો, ખબર પડે તને કાંઈ?
કેમ
આવડ્યું હવે હું કહીશું આવડે તને?
એવું
આખો નવો આવડે?
નવો લઈ લ્યો.
નવો નથી લેવો, આમ હું આમ
બતાવી દો ફોન, બતાવી દો.
કાં દાતા
કાંઈ નહીં.
એ રાત કાં આવે છે?
એ તેથી હું વ્લોગ બનાવતો હતો તો રાજુ મામા કહે કે કોણ હે કે કેમેરા સામે વાત કરતો હતો ને તો
હું નામ લખ્યું આમાં
જોતી તું તમે
કોનું પણ? આમાં વિજય લલી કોણ?
લઈ જોવાની
વીરપુર સાગરડા સાગરડા
ડાવરિયા સાગર ડાવરિયા.
સાગરડા વડિયા સોનુ રંગીબેન કેવલ ભાણો
અહીંયા તું આમ ખાલી ઓલું ખાવ ખાવ કરી નાખ લાય.
ચેત ચેતું રાખ્યું હે
હા, ઈ એટલું આવડ્યું હતું, પછી નથી આવડ્યું.
તે હવે બદલે કેમ?
ભલે ન આ થઈ ગયું, હું લે.
ચેત ચેતમાં કરી દેવાનું. હું ચેત
હું ચેતમાં ચેત.
ચેત
હા રેડી. હાલો, ઈ અમારા રાજુ મામા હે, રાજુ મામા, રાજુ મામા.
કોને
કે તમે આવા ગેમિંગ હેડફોન જોયા હશે, કોઈ દી ક્યાંય નહીં જોયા હોય આવા, બરોબર?
તે તે જ આપ્યા,
આ એક નંબર ક્વોલિટીના હે, ખાલી આ ગાભાના છૂટી ગયા હે, બરોબર? બાકી એનું સેટઅપ એટલે એક નંબર.
તે જ આપ્યા.
આ રહ્યો બાકી આપણે હો ભાઈ. ટાટણા ટાણા. આ હા હા, લે જો હું લેતા આવ્યો.
હમ તારો.
શું ખોટો?
એવો.
હવે વીરપુરથી લઈ આવ્યો. હા, આમ જો આ ફાફડા બધા ટ્રેનમાં માન માન કોક તો લઈ લેતું તું પંજા. મેં કીધું એ ભાઈ આ ક્રીસ હાટું લઈ જાવ. જો
હવે પતી ગયું.
પાંચ પાંચ પંજા. આમ જો તું ખાલી કેટલા ને આવી ખબર હે પેલા તને?
હા, કે કેટલા નહીં?
હજારની તો પતંગ હે ખાલી, પાંચસો હજાર.
કાલ આવજે.
તો કાલ નહીં આવે, કાલ તો આવીશ. જો જો આ આ ખીહેરમાં આપણે બધાયનું આમ જ હોય. મોટી પતંગ હોય ને એ સૌથી હેઠે નીકળે, સારી પતંગ હોય ને એ બધી હેઠે નીકળે. એ તો તૂટેલું જ હતું. કાણા પાડી છે હવે, કેમ કે ભાઈ આવી તો લાગે બધે કાણા પાડતા ગયો. એક તો હાંજે ને અમુક બપોરે બાંધી લીધા છે ને અમુક હે. અરે ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ ઠોકી દેજો, મારે કેવું ન પડે, બરોબર? હર વખતે કઈ કઈ થાકી ગયો છું. લાય
હું આપું?
મને દોરો દઈ દે.
દોરો ઈ રહ્યો.
એટલે એમ હું દોરો કાઢતો જાવ.